ના સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું અને મિત્રો રામ ભગવાનને માનતા હોય તો વિડીયો પૂરો જોજો સ્કીપ ના કરતા અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ચાલો મિત્રો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ ભોળા દાદાના માણસ તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવીશું તેનું સાસુ નામ શું છે શું મિત્રો તેના લગ્ન થઈ ગયા છે તે માહિતીના કેટલાક રૂપિયા મિત્રો તેનું નામ વિનુભાઈ વેદ છે અને આ મિત્રો તેના લગ્ન થઈ ગયા છે તે મહિનામાં ચાલીસ થી પચાસ હજાર રૂપિયા આરામથી કમાય છે અને તેને પંદરસો રૂપિયાનો પગાર નથી પણ તેને આ YouTube ચેનલમાંથી 50 50000 રૂપિયા આરામથી મળે છે અને મિત્રો તેનું મૂળ વતન અમદાવાદની નજીક રેફરા ગામ છે અને હા મિત્રો આ માહિતી હકીકત અને સાચી છે જો તમને આ વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલનો પેજ સબસ્ક્રાઇબ કરજો વિડિયોને લાઈક કરજો અને વિડિયો શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો જય શ્રી રામ